સોમા તળાવ વિસ્તારમાં ડમ્પર ફરી વળતા યુવકનું મોત. વડોદરાના સોમા તળાવ વિસ્તારમાં આવેલી એસએસવી શાળા પાસે ગત રાત્રે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક બાળકનું મોત નીપજ્યું છે. આ ઘટનામાં મૃતક વડોદરા ટ્રાફિક પોલીસમાં કામ કરતા હેડ કોન્સ્ટેબલનો પુત્ર હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતમાં ડમ્પર ચાલકે ત્રીસ ફૂટ જેટલી બાઇક ઢસડી હતી. શહેરમાં બેફામ સાંડ જેવા માતેલા ડમ્પર ચાલકોને ક્યારે પોલીસ દ્વારા લગામ લાગશે? કપુરાઈ પોલીસ મથકમાં કુલજી ગજુભાઈ રાઠવાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ શહેર ટ્રાફિક પોલીસ શાખામાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. તેમને સંતાનમાં નિખિલ અને જયંત બે પુત્રો છે. ગત રાત્રે નવ વાગે તેઓ નોકરી પરથી પરત આવ્યા હતા. બાદમાં પરિજનને ત્યાં મરણ પ્રસંગ હોવાને કારણે તેઓ ત્યાં ગયા હતા. દરમિયાન તેમના પત્નીના મોબાઈલ પર ફોન આવ્યો અને જણાવ્યું કે પુત્ર જયંતનો એસએસવી સ્કૂલ પાસે અકસ્માત થયો છે. બાદમાં તેઓ તુરંત ઘટના સ્થળે દોડીને પહોંચ્યા હતા. ત્યાં જઈને જોતા ટોળું એકત્ર થઈ ગયું હતું અને તેમને પુત્ર જયંત રસ્તા પર ઊંધા મોઢે પડ્યો હતો. તેના શરીરનો કેટલોક ભાગ ફાડીને બહાર નીકળી આવ્યો હતો. તેની પાસે એક ડમ્પર ઊભું હતું. ડમ્પરના આગળના ભાગે બાઇક ફસાયેલું હતું. સ્થાનિકો પાસેથી તેમણે જાણ્યું કે ડમ્પર ચાલકે અડફેટમાં લેતા બાઇક આગળના ભાગે ફસાયું હતું, છતાં ચાલકે ડમ્પર ઊભું રાખ્યું ન હતું અને બાઇકને ત્રીસ ફૂટ દૂર ઘસડી હતી. ડમ્પર ચાલક દારૂ પીધેલો હતો. આ ઘટનામાં કાર્તિક મહેન્દ્રભાઈ શર્માને પણ ઈજાઓ પહોંચી હતી. બાદમાં તેમના પુત્રને એસએસજી હોસ્પિટલમાં લાવતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો.